મુન્દ્રા ખાતે બનેલી હત્યાની ઘટનાનો ભેદ ઉકેલાઈ ગયો. મુન્દ્રા ખાતે વીતેલી રાત્રિ દરમિયાન બનેલી હત્યાની ઘટનાનો ભેદ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખી હત્યાના આરોપી શખ્સને પકડી પાડ્યો હતો. પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે રઘુવીર ચૌધરી નામના બિહારી શખ્સની વીતેલી રાત્રિ દરમિયાન હત્યાની ઘટના બની ગઈ હતી. શહેરના ઝીરો પોઈન્ટ વિસ્તાર પર આવેલ ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા રઘુવીર ચૌધરીની હત્યા બાદ પોલીસે ખૂબ ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરતા આખરે આ હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો હતો. મૂળ બિહારના જ પરંતુ અહીં ડ્રાઇવિંગ વ્યવસાય સાથે સંકળાયેલા રાહુલ ઉર્ફે કલુ ચનુ ચૌધરી નામના 26 વર્ષીય યુવાનને પકડી પાડી તેની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરાતા હત્યાનો આ ખુલાસો થયો હતો. મળતી માહિતી પ્રમાણે હત્યાના આરોપી રાહુલ ચૌધરીની પત્નીને મરણ જનાર રઘુવીર ચૌધરીનો બીજો પુત્ર ભગાડી ગયો હતો, જેનું મનદુખ રાખી મૂળ બિહારના ટેકરી ગામના ગયા જિલ્લાના રાહુલ ઉર્ફે કલુ ચનુ ચૌધરીએ રઘુવીર ચૌધરીની હત્યા કર્યાનું સ્પષ્ટ થયું છે. પોલીસે આરોપી સામે મરણ જનારના પુત્રની ફરિયાદને આધારે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.